સમાચારમાં આગળ વાત કરીએ તાપીની, તો તાપી જિલ્લામાં ચોંકાવનારી લૂંટની ઘટના સામે આવી છે. ઉત્તર પ્રદેશથી સુરત તરફ આવતી આંગડિયા ગાડીના ચાલક સાથેનું જે બંદૂકની અણીએ અપહરણ કરવામાં આવ્યું અને પચાસ હજારની લૂંટ ચલાવનારા લૂંટારાઓને તાપી પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. ત્યારે નારણપુરા જે નારણપુર ગામ છે, આ નારણપુર ગામની સીમમાં બનેલી આ લૂંટપાટની જે ઘટના છે, આ ઘટનામાં આઠ લૂંટારુઓ સામેલ હતા અને તેમણે ફોર્ચ્યુનર અને સ્વિફ્ટ કારનો ઉપયોગ કર્યો હતો. ત્યારે પોલીસે ઝડપી પાડેલા આરોપીઓ પાસેથી રૂપિયા અઢાર પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને હાલ તો આગળની તપાસ ચાલી રહી છે. જે આરોપીઓ રાજસ્થાન અને બનાસકાંઠાના હોવાનું સામે આવ્યું છે.
આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં પચાસ હજાર રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં, અને ટોટલ આઠ આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે. અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડ ધાડનો ગુનો આચર્યો હતો, એ વેપન, પચાસ હજાર રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે.
જે સર્વેલન્સ ગાડી હોય છે આંગળીયા પેઢીની, તે રૂટીન હોય છે, પછી એ લોકો શંકા જતા જતી હોય ત્યારે એ લોકો સર્વેલન્સમાં નીકળતા હોય છે?
એ હજી તપાસનો વિષય છે. આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ, અને એ સિવાય પણ અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુનાઓ અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો છે કે આ ગુનામાં એમને આ બાતમી કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નામદાર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ માગવાના છીએ.
સર, પકડાયેલા આરોપીઓ છે તે સ્થાનિક છે કે પછી બહારના છે?
ના, તમામ આરોપીઓ હું આપને કહું કે ટોટલ આઠ આરોપી છે. એમાં રામ આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢી.